આજના યંગ જનરેશનને 1996 અને 97માં બનેલી એક સરકાર, ટનાટન સરકાર, એની પૂરી માહિતી નહીં હોય. જાહેર જીવનમાં મોટાભાગે પ્રજાને છેતરવાનું કામ હોય છે. મત લીધા પછી મતદાર અને મત લીધા હોય બંનેમાં બહુ મોટી ખાઈ, અને મોટાભાગે પોલિટિકલ પાર્ટી લોકોને વાયદા, ખોટા વાયદા, મત લઈને મતદારોને છેતરવાના વાયદા, જે વાયદાનું અમલીકરણ ઝીરો. આ ટનાટન સરકારમાં 12 મહિનામાં ગુજરાતની જનતાને એટલું બધું આપ્યું, કલ્પના બહારનું, જે જનતાનું હતું ને પાછું આપ્યું. એમાં તમે કંઈ મહેરબાની નથી કરતા, પણ પારદર્શકતા, મેઇન ટ્રાન્સપરન્સી અને આરટીઆઈ કે ભાઈ મારું કામ કેટલે પહોંચ્યું. માણસ આવે સચિવાલયમાં કોઈ કર્મચારી એના સામે ન જુએ તો એ સામે જોવાને કામનો જવાબ આપવા માટે બંધાયેલો છે, માટે આરટીઆઈ. આ ટેન્ડર આને કેમ મળ્યું? પારદર્શકતા હોય તો રસ્તામાં જનાર પણ સમજે કે આટલા કારણે આને ટેન્ડર મળ્યું. વિકેન્દ્રીકરણ એડમિનિસ્ટ્રેશન અને વિકેન્દ્રીકરણ ઇકોનોમિક્સ પ્રજાના ભલા માટે હોય છે. આપણે વિકેન્દ્રિત વહીવટ જેને કહેવાય એ જિલ્લાઓનું વિભાજન, તાલુકાઓનું વિભાજન, અને પ્રજાને કોઈને એપોઇન્ટમેન્ટ વગર મળવું હોય તો લોક દરબારનું આયોજન, એ આયોજનમાં વિધાઉટ એપોઇન્ટમેન્ટ તમે મળી શકો. એ મળવામાં પ્રજા જે પોતાના પ્રશ્નો કે દરેક પ્રશ્નનો ઉકેલ જરૂર હોય, એનો જવાબ પણ હોય. એ પ્રશ્નોમાંથી જ ઘણા બધા ઉકેલ મળ્યા. એમાં બાલગુરુ શિક્ષણમાં કંઈ નહોતું ત્યારે બાલગુરુની યોજના એમાં મળી. વોટરવર્ક્સ કનેક્શન, ગુજરાતની ગ્રામ્ય જનતાને પીવાના પાણીના કનેક્શનમાં જીઈબી જ્યારે બિલ ન ભરો તો ગ્રામ પંચાયતનું કરવા માટે કોશિશ કરીએ અને પ્રયત્ન કરવાવાળાની કોઈ દિવસે હાર થતી નથી. આપણે પ્રયત્ન કરવાનો. અમારી સાથે તમે પણ પ્રયત્ન કરશો તો એના ફળ, સારા ફળ તમને પણ મળશે. ધન્યવાદ.